ના ટોલ ફ્રી નંબર વન ઝીરો સિક્સ ફોર પર ફરિયાદ કરતા સુરેક્ષા ટ્રાફિકના એસ આઈ અને વચ્ચે એક લાખની લાંચલી તાજ ઝડપી પાડતી એસીબી ગુજરાત એન્ટી કરપ્શન બ્યુરોએ સુરેક્ષા ટ્રાફિક વિભાગના એ એસઆઈ અને વચેટિયાની એક લાખ રૂપિયાની લાંચલી તાજ ઝડપ્યા છે એસસીબી ટોલ ફ્રી નંબર વન ઝીરો સિક્સ ફોર પર મળેલી ફરિયાદના આધારે છટકુ ગોઠવી એસઆઈ વિજયભાઈ રમણભાઈ ચૌધરી અને વચ્ચેટિયા સંજય દિનકરભાઈ પાટીલની રંગે હાથે પકડ્યા છે આરોપીઓની ધરપકડ કરી એસીબીએ જરૂરી કાર્યવાહી આરંભી છે એસસીબી ગુજરાતના ટોલ ફ્રી નંબર વન ઝીરો સિક્સ ફોર પર સુરતમાં એક રહીશે ટ્રાફિક પોલીસની કન્નડગત અને લાંચની ફરિયાદ કરી હતી સુરત શહેર ખાતે ટેમ્પો એસોસિએશન ચલાવતા હોદ્દીદારે એસીબીના અધિકારીની રૂબરૂ મુલાકાત કરી ત્યારે તેમણે કરાતી હેરાનગતિ કરતીની વિગતવાર રજૂઆત અને પ્રતિ ટેમ્પો દીઠ માસિક એક હજાર રૂપિયાની લાંચ માંગવાની ફરિયાદ કરી હતી એસીબી અધિકારીએ લાંચની ફરિયાદ આધારે સુરતના ઉધના વિસ્તારમાં ઉદ્યોગનગર ખાતે આવેલા પાર્શ્વ શોપિંગ સેન્ટર પાસે એક છટકુ ગોઠવ્યો હતો આજરોજ સુરત ખાતે ટેમ્પો રહેતો સંજય દિનકરભાઈ પાટીલ ફરિયાદના સો ટેમ્પો પેટે મહિનાના એક લાખ રૂપિયાની લાંચ લેવા પહોંચી ગયો હતો સંજય પાટીલે એક લાખ રૂપિયાની લાંચ સ્વીકાર્યા બાદ સુરત શહેર ટ્રાફિક વિભાગમાં રિજિયન ટુ સેમી સર્કલ ચૌદ ખાતે નોકરી કરતા અસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર વિજયભાઈ રમણભાઈ ચૌધરીને ફોન કરી લાંચની રકમ મળી ગઈ હોવાની જાણકારી હતી દરમિયાન એસીબીની એક ટીમે સંજય પાટીલને ઝડપી લઇ લાંચની રકમ કબજે કરી લીધી હતી સંજય પાટીલ લાંચની રકમ રસાથે રંગે હાથ ઝડપાઈ જતા અન્ય ટીમે સુરત કમલા દરવાજા ખાતે ફરજ પર વિજયભાઈ ચૌધરીને ઝડપી લીધા હતા ટીમે લાંચ કેસના આરોપીઓ પાસેથી એક એક મોબાઈલ ફોન કબજે કરી લીધા છે લાંચ કેસ માં ઝડપાયેલા એસઆઈ વિજયભાઈ ચૌધરી છેલ્લા સાત વર્ષથી સુરત શહેર ટ્રાફિક વિભાગમાં માં ફરજ બજાવે છે અને છેલ્લા પાંચ વર્ષથી રિજન ટુ માં નોકરી કરી રહ્યા છે આપ જોઈ રહ્યા છો સોમવાર ટાઈમ ન્યૂઝ ચેનલ બ્યુરો રિપોર્ટ સુરત

હજાર લેખે લાખ રૂપિયાની લાંચની માગણી થયેલ હોય જે લાંચની માગણી જે ટ્રાફિક પોલીસના એએસઆઈ વિજય રમણ ચૌધરી તથા સંજય પાટિલ જે એક પ્રજાજન છે જે પ્રજાજન લાંચની રકમ સ્વીકારતા રેડહેન પકડાયેલા અને એ વિજય સાથે એમનું મેળાપીપણું હતું આથી ટ્રાફિક પોલીસના એએસઆઈ તથા સંજય પાટીલ બંનેનાઓની એસીબી દ્વારા અટકાયત કરવામાં આવેલી છે અને આગળની કાર્યવાહી હાથ ધરેલી છે સરકારે હા એ તપાસ અવર અમારી તપાસમાં જે બી બાબતો આવશે એ પાછી આપને જણાવીશું થેન્ક યુ